મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ કાશ્મીરી બાપુની જગ્યાએ. કાશ્મીરી બાપુની જગ્યાએ જવા માટેની રૂટ ગાઈડ. આ માટે આપણે લંબે હનુમાન ગિરનાર તળેટીની અંદર ગિરનારના પગથિયા સુધી જતા પહેલા ડાબી બાજુ આવે છે લંબે હનુમાનનું મંદિર. એની બરાબર સામેના રસ્તા પર આપણે જવાનું છે. મિત્રો, લંબે હનુમાનની જગ્યાની બરાબર સામેની બાજુ બે રસ્તા ફંટાય છે, એમાંથી આપણે ડાબો રસ્તો લેવાનો છે કાશ્મીરી બાપુની જગ્યાએ જવા માટે. કાશ્મીરી બાપુની જગ્યાએ જવા માટેનો સ્ટાર્ટિંગનો રસ્તો છે, વસ્તીવાળો છે થોડો, એની અંદર ક્યાંક કાચો રસ્તો આવે છે. મિત્રો, કાશ્મીરી બાપુની જગ્યાએ તમારે ફરજિયાત ચાલીને જ જવું પડે છે. જો તમારી પાસે બાઇક હોય તો તમે કદાચ જઈ શકો, જો કે ત્યાં વાહન લઈ જવાની મનાઈ છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના માણસો સતત હોય જ છે, ત્યાં તમારે ચાલીને જ ફરજિયાત જવાનું હોય છે. મિત્રો, મહાશિવરાત્રિના મેળા દરમિયાન અહીંયા આસપાસમાં જે જમીન આપ જુઓ છો ત્યાં બધે ઉતારા અને અન્નક્ષેત્રની જગ્યાઓ હોય છે. વિસ્તાર એકદમ લોકોથી, હજારો માણસોની હાજરીથી ધમધમતો હોય છે. અહીંયા બાઇક રાખી દેવાનું છે. અહીંથી પછી હવે આપણે ચાલીને જવાનું છે. મિત્રો, આ ગિરનાર અભયારણ્ય વિસ્તાર છે. કાશ્મીરી બાપુની જગ્યા સેટલમેન્ટમાં છે, એટલા માટે આપણે ત્યાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જવા દે છે, પણ સવારે આઠથી સાંજે છ દરમિયાન તમારે આ વિસ્તારમાં આવી શકો છો. ત્યાર પછી આ વિસ્તાર છોડી દેવાનો હોય છે. એ કાશ્મીરી બાપુની જગ્યાએ ગિરનાર જંગલમાં આવેલી જગ્યા છે. આપણે લંબે હનુમાનથી સામેનો રસ્તો લીધો છે. શરૂઆતમાં વસ્તી છે થોડો સમય, ત્યાર પછી આપણે અભયારણ્યમાં અત્યારે પ્રવેશીએ છીએ. આ સૂચના બરાબર આપણે સમજી લેવી જોઈએ. વન વિભાગની અંદર રસ્તામાં તમે કોઈ પણ વન્ય પ્રાણીને કંઈ પણ ખોરાક આપી શકતા નથી. મિત્રો, હવે જઈ રહ્યા છીએ કાશ્મીરી બાપુની જગ્યાએ. જંગલનો રસ્તો છે, પણ કાશ્મીરી બાપુની જગ્યા બહુ દૂર નથી જંગલની અંદર, એટલે તમે ટૂંકમાં થાકી જાઓ એટલો બધો લાંબો આ રસ્તો નથી. રસ્તો ચાલી શકાય છે એવો છે, વિકટ બિલકુલ નથી. ક્યાંક થોડો ઘણો ઢાળ આવે છે, પણ એ બહુ આકરો હોતો નથી. આપણે ગિરનાર પરિક્રમાની અંદર જે ઘોડી આવે છે એની અંદર જે ઢાળ હોય છે એવો સખત ચઢાણ અહીંયા હોતું નથી. આ નદી તમારે પસાર કરવાની આવે છે. મિત્રો, ચોમાસાની સિઝનમાં સતત વહેતી હોય છે. આ સોનરખ નદી, આ નદીનું નામ છે સોનરખ નદી. અત્યારે પાણી આની અંદર સુકાઈ ગયા છે. હટાવીને આગળ વધ્યા છીએ જંગલના રસ્તે.
રસ્તો ખૂબ જ સહેલો છે. જોયું એમ સોનરખ નદીનો એક ફાટો હતો, આ ફાટો મુખ્ય ફાટ મુખ્ય વેણ છે સોનરખ નદીનું. પુરાણ કાળમાં એને સુવર્ણ રેખા નામથી પણ ઓળખવામાં આવતી આ નદીને. આ નદી આપણે પાસ કરવાની છે. મિત્રો, આ નદીનું પાણી તમને મિનરલ વોટર કરતાં પણ તમારે કિંમતી ગણાય, કારણ કે ઔષધિમાંથી સીધું આવે છે આ પાણી. જોઈ શકો છો, વેણમાં ઔષધિ છે. વેણ જરા પણ ઊંડું નથી, માટે તમે આસાનીથી અંદરથી પાસ થઈ શકો. શિયાળાની સિઝન છે એટલે એકદમ ઠંડુ ગાર આ પાણી છે. જોઈ શકો છો, આ વર્ષે વરસાદ સારો હતો એટલા માટે વેણ જીવતું છે. અને આ રીતે પસાર કરી સોનરખ નદી. નમસ્તે મિત્રો, હું છું નિમિષ ઠાકર. આપણે અત્યારે જઈ રહ્યા છે કાશ્મીરી બાપુની જગ્યાએ. ગિરનાર અભયારણ્યમાં આવેલી આ જગ્યા સેટલમેન્ટની જગ્યા છે. કાશ્મીરી બાપુ હજી એના દેહ વિલયને હજી જાજો સમય નથી થયો. અહીંયા હજારો હજારો નહીં, લાખો ભાવિકો આવતા હોય છે. કાશ્મીરી બાપુની જગ્યાએ આપણે જઈ રહ્યા છીએ. વનરાજી ખીલી ઉઠી છે. ચોમાસા પછીનો આ સમય છે. જો ઉનાળામાં આવો તો તમને ત્યાં ખૂબ જ તડકો લાગે, પાંદડા ખરી ગયા હોય એટલા માટે. અત્યારે પાંદડા ખર્યા નથી એટલે એમાંથી ચડાઈને આવતો તડકો આપણને કૂણો લાગે, આકરો નથી લાગતો. તમને એક પ્રકારનો છાંયડો મળી રહે. આપણે જઈ રહ્યા છીએ કાશ્મીરી બાપુની જગ્યાએ. અહીંયા શનિ રવિમાં બહારગામથી ઘણા બધા ભાવિકો આવતા હોય છે. ઘણા ભાવિકો ન હોય પણ ફક્ત સહેલાણીઓ હોય એ લોકો પણ આવતા હોય છે. કાશ્મીરી બાપુની જગ્યાએ જવા માટેનો રસ્તો ઢોળાવ ત્યાં બહુ ઓછો છે, બહુ ઓછો આવે છે. ચાલવું એકદમ સરળ હોય છે.
તમને થોડું જો બહુ ચાલવાની પ્રેક્ટિસ ન હોય તો થોડો ઘણો થાક લાગી શકે. રૂટીનમાં જે વોકિંગની પ્રેક્ટિસ હોય, મોર્નિંગ વોકની કે રનિંગની, એ લોકો માટે જે રીતે સિટીમાં ચાલવું એ જ રીતનો આ પાથ હોય છે. ફરક એટલો કે અહીંયા ડામર નથી હોતો, પેવર નથી હોતો, અહીંયા જંગલનો કાચો રસ્તો હોય છે અને રસ્તામાં ઝાડવાનો છાંયડો મળી રહી. અહીંયા અનેક દર્શનાર્થીઓ આવતા હોય છે. સામાન્ય દિવસોમાં પણ એની અવર જવર તમને જોવા મળી જાય. કાશ્મીરી બાપુની જગ્યાએ જવા માટે એકમાત્ર આ ઢાળ આવે છે, જે માંડ પચાસ મીટરનો પણ નથી. આપણે લગભગ અહીંયા જગ્યા હવે પહોંચી ચૂક્યા છીએ, જગ્યા હવે નજીકમાં છે. મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ કાશ્મીરી બાપુની જગ્યાએ. મારી જમણી સાઈડે વોકળો છે, પાણી પણ છે એમાં, વરસાદ સારો હતો એટલા માટે. બાપુની જગ્યા આપણે પહોંચી ગયા છીએ. અનેક સહેલાણીઓ અહીંયા આવતો હોય છે. આ વોકેબલ ડિસ્ટન્સ છે, રસ્તો સારો છે, પણ વેહિકલ લઈ આવવાની મનાઈ છે. પકડાવ તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હજારો રૂપિયાનો દંડ ફટકારે છે. ટુરિસ્ટનું ગ્રુપ આવેલું છે. કાશ્મીરી બાપુની જગ્યાએ જતા રસ્તામાં કવરેજ નથી મળતું. કદાચ જગ્યાની અંદર હાઇટ હોવાથી, ખુલ્લું હોવાથી કવરેજ મળી પણ જાય. કપાતું કવરેજ ક્યારેક ક્યારેક મળતું હોય છે. રસ્તામાં કવરેજ મળતું હોતું નથી. ઝાડની ઓથે મોબાઈલ ટાવરના વેવ્સ છે એ કપાઈ જતા હોય છે. આપણે કાશ્મીરી બાપુની જગ્યાએ આવી પહોંચ્યા છીએ. માંડ પંદરથી વીસ મિનિટ મને ચાલીને પહોંચતા લાગી છે, એટલું બધું નજીક છે. આપણે કાશ્મીરી બાપુની જગ્યાએ આવી ચૂક્યા છીએ. અહીંયા દાતારેશ્વર મહાદેવનું સ્થાપન છે. પગથિયા ચડીને જગ્યા સુધી પહોંચી શકાય છે. બાપુની જગ્યા, કાશ્મીરી બાપુનું નામ ઓમકારપુરી બાપુ હતું. એના શિષ્યા છે મહંત નર્મદાપુરી માતાજી.
વન વિભાગની આમકુ બીટમાં આવતો આ વિસ્તાર છે. અહીંયા પાન માવા ગુટકા ને જ્યાં ત્યાં થૂકવાની મનાઈ છે. દાતારેશ્વર મહાદેવ પશ્ચિમાભિમુખ મહાદેવ છે. એનું સનાતન ધર્મમાં વિવિધ પ્રકારની સાધનાઓમાં પશ્ચિમાભિમુખ મહાદેવનું ખૂબ મહત્વ હોય છે. ભવનાથ મહાદેવ પણ પશ્ચિમાભિમુખ મહાદેવ છે. એ રીતે જુનાગઢમાં ઇન્દ્રેશ્વર મહાદેવ પણ પશ્ચિમાભિમુખ મહાદેવ છે. સામાન્ય રીતે મહાશિવલિંગ જે છે પૂર્વાભિમુખ હોય છે, એનું આધ્યાત્મિક મહત્વ છે. પશ્ચિમાભિમુખ મહાદેવનું પણ એ રીતે અલગ મહત્વ છે. કાશ્મીરી બાપુ, જેમના નામથી આ જગ્યા ઓળખાય છે. અખંડ જ્યોત પણ અહીંયા છે. આ તેમનું સમાધિ સ્થળ પણ છે. અહીં સુંદરકાંડના પાઠનું અધ્યયન ચાલી રહ્યું છે. આખું ગ્રુપ છે અહીંયા સુંદરકાંડના પાઠ કરે છે. ભોજનશાળા પણ છે. શિવરાત્રી દરમિયાન સતત અહીંયા ક્ષેત્ર ધમધમતું હોય છે.
લગભગ કાશ્મીરી બાપુને આવવા માટે, કાશ્મીરી બાપુના આશ્રમમાં આવવા માટે લંબે હનુમાનથી બે સવા બે કિલોમીટર જેટલું અંતર થાય છે અને જંગલની મધ્યમાં આવેલું છે. ખાસ કરીને ફોરેસ્ટ નિયમોને, ફોરેસ્ટની જે પ્રોટોકોલ છે એને અનુકૂળ રહેવાનું થાય છે કે જંગલ તોડો, જંગલના વૃક્ષોને કાપવા નહીં, વાહનો લઈ જવા નહીં. આશ્રમમાં આવ્યા પછી બાપુ ઘણા વર્ષોથી આ છે, લગભગ અમને કોઈને યાદ નથી, જૂનામાં જૂના માણસોને પણ કોઈને યાદ નથી કે બાપુ અહીં ક્યારે આવ્યા. એટલા વર્ષોથી બાપુ બાપુને અહીંયા ધૂણો કરાવેલો છે. અત્યારે બાપુનો ધૂણો ચોવીસ કલાક ચાલુ હોય, અન્નક્ષેત્ર ચોવીસ કલાક ચાલુ હોય, ભગવાનની જ્યોતું એ ચોવીસ કલાક ચાલુ હોય છે. દરેક તહેવાર, નાના મોટા દરેક તહેવાર ઉજવવામાં આવે છે. શિવરાત્રી, ગુરુ પૂનમ, પરિક્રમા, જન્માષ્ટમી, પ્રસંગને અનુકૂળ દરેક વખતે ભોજન આપવામાં આવે છે. અને અહીંના સેવકોને અહીંયા લગભગ વીસેક જણો, વીસેક વ્યક્તિ રોકાવામાં ચોવીસ કલાક રોકાય છે. સાત વર્ષથી ફોરેસ્ટ ખાતાના સહકારથી અમને વાહન લાવવા માટેની, કંઈ માલ સામાન લાવવા માટે વાહનની પરમિશન આપે છે કે જે ફોરેસ્ટ સ્ટાફના સહકારથી અમને મળે છે. જે તે સમયે આજથી પંદર વર્ષ પહેલા જ્યારે પણ અન્નક્ષેત્ર કરતા ત્યારે દરેક વસ્તુ અહીંના સેવકો ખંભે ઉચકીને લાવતા.
અહીંયા જે પણ કાંઈ વસ્તુ છે, અત્યારે પણ અહીંયા લાઇટ નથી, પીજીવીસીએલની લાઇટ નથી, જનરેટર ઉપર અને સોલાર ઉપર ચાલે છે. અને હવે લાવવા માટે, પહેલા લાવવા માટે ઘણી મુશ્કેલી હતી, બધું ખંડે ઉચકીને લાવવું પડતું, નદીઓ આવી જતી, વરસાદમાં અમે લાવી ન શકતા, વધારે પડતો વરસાદ થાય ત્યારે આઠ દિવસ કોઈ આવી ન શકતા, પાંચ સાત દિવસ જ્યારે કોઈ આવી ન શકતું ત્યારે બાપુ એકલા રહેતા. અને હવે આવી સમસ્યા નથી, હવે સીધું વાહન આવી શકે છે અને દરેક વસ્તુ સરળતાથી આવી શકે.
ભાવિકો લઈ આવ્યા કે પોતાના વાહનો?
પોતાને ભાવિકોને લાવવા માટે થોડીક ફોરેસ્ટની મંજૂરી લેવી પડે છે, છતાં પણ જો કોઈ ભાવિક લઈ આવ્યો હોય અને ફોરેસ્ટ ખાતાને નિયમમાં આવતું હોય તો એ દંડની જોગવાઈ ખરી.
કેટલી રકમ સુધી દંડ થઈ શકે?
ફોરેસ્ટની શું દંડ હોય એ બહુ મને ખ્યાલ નથી, પણ અંદાજિત પંદરસો બે હજાર રૂપિયા હોય.
અહીંયા આવનાર ભાવિકો જે છે જગ્યાને હું મદદરૂપ થઈ શકે, હું શું કરે તો?
જગ્યા અહીંયા આવીને પોતાના દર્શન કરે, અહીંયા પ્રસાદ લે અને નિયમોનું પાલન કરે, આશ્રમના નિયમોનું પાલન કરે એ મોટી જવાબ.
બરાબર. કાશ્મીરી બાપુની આ જગ્યા છે, અહીંયા અન્નક્ષેત્ર છે, અહીંયા આવનાર ભાવિકોને જમાડવામાં આવે છે. મિત્રો, કાશ્મીરી બાપુની જગ્યાની આજે આપણે રૂટ ગાઈડ જોઈ. મિત્રો, હું નિમિષ ઠાકર, હું તમને ગિરનાર જંગલની અંદર આવેલા જુદા જુદા ધાર્મિક સ્થળો કે જ્યાં જે છે ફોરેસ્ટના સેટલમેન્ટની જગ્યા છે અને આપ જઈ શકો છો, એ તમામ સ્થળોની રૂટ ગાઈડ એક પછી એક આપણને મારી જ આ ચેનલની અંદર અપલોડ કરતો રહીશ. મિત્રો, તમને કોઈ પણ સવાલ હોય, આના વિશે પૂછવાની ઈચ્છા હોય તો તમે મને કોમેન્ટમાં જરૂર પૂછી શકો છો, હું આપને જરૂર જવાબ આપીશ. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક આપો અને કોમેન્ટ જરૂર કરજો. આપને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. આજનો મારો આ વિડીયો કાશ્મીરી બાપુની જગ્યા કે જ્યાં દાતારેશ્વર મહાદેવનું સ્થાપન છે ત્યાંની રૂટ ગાઈડ હતી. મિત્રો, જો આપની ઈચ્છા હશે તો એક વખત કોઈક એકાદ ધાર્મિક સ્થળે જવા માટેનો લાઈવ વિડીયો પણ જરૂર બનાવશું, જો કવરેજ મળતું હશે તો. ગિરનાર જંગલની અંદર ઘણી બધી જગ્યા એવી છે જ્યાં કવરેજ કપાતું મળે છે. અત્યારે આપણે કાશ્મીરી બાપુની જગ્યાએ છે, અહીંયા કવરેજ મળતું નથી, માટે આપણે રેકોર્ડેડ કરેલો વિડીયો જ આપણે તમને હું પ્રસ્તુત કરી શકું. એક વખત ગિરનારની સીડી આખે આખી દસ હજાર પગથિયા સુધી ચડતી વખતે ક્યાં કેવો અનુભવ થાય, ક્યાં કઈ પ્રકારનો થાક લાગે, ક્યાં વધારે પવન હોય, ક્યાં તમને વધારે થાક લાગે, ક્યાં કેવી સુવિધા છે, એનો વિડીયો પણ જરૂર બનાવીશ. ગિરનાર પર્વત પર કવરેજ મળે છે તો શક્ય હશે તો લાઈવ વિડીયો પણ કરશું. આપ લાઈવમાં જોડાઈ શકો કે નહીં, જોડાશો કે નહીં, એની મને આ વિડીયોની અંદર કોમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.
હું નિમિષ ઠાકર. આપણે આજે જોયું, તમે આજે જોઈ કાશ્મીરી બાપુની જગ્યાએ જવાની રૂટ ગાઈડ. મિત્રો, સ્ટાર્ટિંગમાં જ રસ્તામાં જે આ સોનરખ નદી પસાર થાય છે. મિત્રો, સોનરખ નદીમાં બને તો પાણીમાંથી પસાર થજો, તમારા ગોઠણ ભીના થાય, કપડાં ભીના થાય, શૂઝ કે ભીના થાય એનો વાંધો નહીં, પરંતુ મિત્રો ક્યારેય પણ અહીંયા ચેકડેમ છે, એ ચેકડેમની પાળી પરથી પસાર થવાની ક્યારેય એ હિંમત ના કરતા, કારણ કે જો એની અંદર ચીકણું હોય તો તમે લપસીને સીધા પાંચ દસ ફૂટ નીચે તમે સીધા લપસી પડો, તમને એની ઈજા થઈ શકે. એટલે બને ત્યાં સુધી પાણીમાંથી પસાર થવાનું જ તમે રાખો, એ વિશેષ સારું રહે. પાણી બહુ ઊંડું બિલકુલ નથી. જોકે ચોમાસાના સમયે અહીંયા જ્યારે પાણી ઉપરથી આવતું હોય ત્યારે ખાસ પસારવામાં પસાર થવામાં ધ્યાન રાખવું જોઈએ. જોઈ શકો છો મિત્રો, ચેકડેમની પાળી પરથી પસાર થવામાં તમને કદાચ એમ લાગે કે આપણે કપડાં પલળે નહીં, પગ પાણીમાં બહુ ન ડૂબે, પણ અહીંયાથી સીધા લપસીને નીચે પડવાની શક્યતા વધારે હોય છે. એના કરતાં બેટર છે તમે નદીમાંથી પસાર થાવ, રેતી જ છે, એમાં ચીકણું બિલકુલ હોતું નથી.